વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતા હીરાબાનું નિધન થતા સોશિયલ મીડિયામાં શ્રદ્ધાંજલિનો ધોધ વહ્યો હતો, ત્યારે Navsari ના ચિત્રકારે હીરાબાની રંગોળી તૈયાર કરી શ્રદ્ધાંજલિ પાઠવી છે. ચિત્રકારે તૈયાર કરેલી રંગોળી આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. Navsari ના જાણીતા ચિત્રકાર અશોક લાડ દ્વારા વડાપ્રધાન મોદીના માતા હીરાબાની રંગોળી તૈયાર કરાઈ છે. હીરાબાને શ્રદ્ધાંજલિ પાઠવવાના ઉદ્દેશથી તૈયાર કરાયેલ રંગોળી શહેરના લક્ષ્મણ હોલ ખાતે પ્રદર્શિત કરાઈ છે, જે રંગોળી મુલાકાતીઓમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. ખાસ કરીને મોટા બજાર તરફ ખરીદી માટે જતા વિદેશથી આવેલા ભારતીયો પણ લક્ષ્મણ હોલની મુલાકાત લઈ રહ્યા છે, જ્યાં તેઓ હીરાબાની
છેલ્લા બે વર્ષથી અમે લોકો કનર કોરોનાને લીધે આવી શક્યા નહોતા, પણ આ વર્ષે અમે લોકો બે હજાર બાવીસમાં અમેરિકાથી ઇન્ડિયા આવ્યા છે. તો અમે શોપિંગ માટે નીકળેલા હતા, તો ત્યાં લક્ષ્મણ હોલની બહાર અમે રંગોળીનું પ્રદર્શન જોયું અને પછી અમે અંદર આવ્યા. ત્યાં અમે જાત જાતની રંગોળી જોઈ. એમાં ખાસ કરીને માનનીય નરેન્દ્ર મોદીની માતાજીના અવસાનની શ્રદ્ધાંજલિ માટે જે રંગોળી કરી હતી તે જોઈને અમને ખૂબ જ આશ્ચર્ય થયું અને બીજી બી રંગોળી જાત જાતનીઓ સરસ હતી અને આ રંગોળી બધીઓ સરસ સરસ હતી.
અશોકા રંગોળી ગ્રુપ Navsari દ્વારા ચાલુ સાલ રંગોળી પ્રદર્શનનું આયોજન કરેલ છે, જે એકત્રીસ તારીખથી ત્રીજી તારીખ સુધી સાંજે ચારથી રાત્રે નવ સુધી આમ પબ્લિકના જોવા માટે ખુલ્લું રહેશે. જેમાં ખાસ કરીને સંસ્થાની સંસ્થાના દરેક મેમ્બરોએ એકવીસ જાતની અલગ અલગ રંગોલી બનાવેલ છે. જે રંગોળીનો મુખ્ય હેતુ કે જે આમ પબ્લિકને રંગોળી પ્રત્યે જાગૃતિ આવે અને આ જ પ્રકારના અમે શિબિરો કરવા માટે પણ તૈયાર છે. અને રંગોળી શિબિરને ધ્યાનમાં લઈ હાલમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની મધરનું દેહાંત થતાં એમને શ્રદ્ધાંજલિનું એક સ્પેશિયલ રંગોળી બનાવવામાં આવેલ છે, જે આમ જનતાને જોવા માટે અને અમને પ્રોત્સાહિત કરવા માટે અહીં પધારવા માટે દરેકને હાર્દિક આમંત્રણ છે.
Report N T C News, Navsari.